બોટાદના સમઢીયાળા ગામે સ્ટેટ મોનીટરીંગ સેલના દરોડા. સમઢીયાળા ગામેથી ઝડપાયો વિદેશી દારૂનો માતબર જથ્થો. વિજય શેખલિયા નામના ઇસમના મકાનમાંથી જથ્થો ઝડપાયો છે. મહારાષ્ટ્રથી ટ્રક દ્વારા વિદેશી દારૂનો જથ્થો આરોપી લાવ્યો હતો. પોલીસે સમઢીયાળા ગામેથી 19,156 બોટલ વિદેશી દારૂ કબજે કર્યો છે. SMC કુલ રૂપિયા 34,20,600નો મુદ્દામાલ કબજે કરીને વધુ તપાસ હાથ ધરી છે. વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો છે. બોટાદના સમઢીયાળા ગામેથી સ્ટેટ મોનીટરીંગ સેલ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. સમઢીયાળા ગામેથી વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો છે. વિજય શેખલિયા નામના ઈસમના મકાનમાંથી દારૂનો જથ્થો ઝડપાયો છે. મહારાષ્ટ્રથી ટ્રક દ્વારા વિદેશી દારૂનો જથ્થો આરોપી લાવ્યો હતો. પોલીસે સમઢીયાળા ગામેથી 19,156 બોટલ વિદેશી દારૂ કબજે કરી લીધી છે અને વધુ તપાસ હાથ ધરી છે.